નમસ્કાર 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 વાલા વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં તમામનું ફરીથી સ્વાગત છે. ગુણોત્તર પ્રમાણનો ચોથો પાર્ટ. આજે પણ આની અંદર આપણે ઘણા બધા દાખલા કરવાના છીએ. નવી પેટર્ન છે આ ચેપ્ટરની અંદર આપણે શીખવાના છીએ. તો નવી પેટર્ન સાથે નવો વિડીયો શરૂ કરીએ છીએ. જુઓ પેલો દાખલો, એ જેમ બી બરાબર એક જેમ બે, બી જેમ સી બરાબર બે જેમ ત્રણ, તો એ જેમ બી જેમ સીનું મૂલ્ય કેટલું થાય? એ, બી અને સી. પેલું છે એ જેમ બી બરાબર એક જેમ બે, એટલે એની જગ્યાએ એક મૂક્યો, બીની જગ્યાએ બે મૂક્યો. બી જેમ સી, તો બીની જગ્યાએ બગડો મૂક્યો, સીની જગ્યાએ તગડો મૂક્યો. હવે ખાલી જગ્યા છે પૂરી દ્યો. અહીંયા બગડો છે તો અહીંયા બગડો મૂકો, અહીંયા બગડો છે તો અહીંયા બગડો મૂકો. પછી કરો ગુણાકાર બધાયનો. આ બે તેરી છ, અને બે દુ ચાર, આ બે એકુ બે. હવે આમાં જોવો જી, ત્રણેયમાં ચાવી લાગતી હોય એવી ખરી? હા, બધામાં બે ની લાગે. આના અડધા એક, આના અડધા બે, આ છના અડધા ત્રણ. તો એક જેમ બે જેમ ત્રણ, એવો જવાબ આપણો ઓપ્શન ડી. આ આપણી રીત નંબર એક છે. શું છે? રીત નંબર એક. ખાના ખાલી જે છે એ પૂરી દેવાના. રેડી? અને પછી ગુણાકાર કરવાનો, પછી છેદ ઉડાડવાના. અહીંયા ત્રણેયમાં જે ચાવી લાગતી હોય એના છેદ ઉડાડ્યા કહેવાય. બે એકુ બે, બે દુ ચાર, બે તેરી છ, એટલે આપણો આન્સર આવી ગયો. રીત નંબર બે જોઈ લ્યો કે આપણે લખી નાખ્યું એ, બી અને સી. તો એની જગ્યાએ એક, બીની જગ્યાએ બે, પછી બીની જગ્યાએ બે, સીની જગ્યાએ ત્રણ. આપણે વચ્ચેનો પાર્ટ છે એ સરખો કરવાનો. અહીંયા સરખો જ છે તો કાંઈ કરવાનું નથી. અહીંયા એકના એક, અહીંયા બેના બે અને અહીંયા ત્રણના ત્રણ. આ સીધો આન્સર છે. આપણો આન્સર આવશે ઓપ્શન ડી. જોઈએ હવે આગળ વધારે આઈડિયા ક્લિયર કરીએ. એ બી એટલે ચાર જેમ બાર, બીજી એટલે ત્રણ જેમ ચાર, સીડી બરાબર બે જેમ ત્રણ હોય તો એ જેમ ડી બરાબર કેટલા? હવે આ એ જેમ બી છે એને આપણે આવી રીતે લખીએ, પછી બી જેમ સી છે એને આવી રીતે લખાય, સી જેમ ડી છે એને આવી રીતે લખાય. હવે જો આ ત્રણેયનો હું ગુણાકાર કરું તો અહીંથી બી બી કટ થયા, સી સી કટ થયા, તો એ જેમ ડી વધે કે નહીં? ઉપર એ અને નીચે ડી, અને એ જ પૂછેલું છે કે નહીં? રેડી? તો આપણે કાંઈ નથી કરવાનું. આ એ જેમ બી એટલે ચારના છેદમાં બાર ગુણ્યા બી જેમ સી એટલે ત્રણના છેદમાં ચાર, સી જેમ ડી એટલે બેના છેદમાં ત્રણ. આનો જે આન્સર આવે એ આપણો એ જેમ ડી થઈ જાય. આ ચાર ચાર ગયા, આ ત્રણ ચોક બાર થયા, આ બે દુ ચાર થયા, તો ઉપર કાંઈ નથી વધ્યું એટલે એક, નીચે બગડો ને તગડો વધ્યો એનો ગુણાકાર બે તેરી છ, તો ગુણોત્તર આપણને મળશે એક જેમ છ. એવો આપણો આન્સર છે ઓપ્શન એ. ક્લિયર? તો આ બે પેટર્નની વાત થઈ ગઈ આપણે. પહેલો દાખલો તો એ પહેલી પેટર્ન હતી, બરાબર, જેની અંદર મિશ્ર ગુણોત્તર પૂછેલો હતો એ બી સીનો, અને અહીંયા ગુણોત્તર આપેલા છે ને આપણને પેલો એ અને છેલ્લો ડી એનો જ ખાલી ગુણોત્તર પૂછેલો હતો. આ બે પેટર્ન છે એ યાદ રાખવાની છે. ફરીથી એક દાખલો જોવો, એ જેમ બી બરાબર ચાર જેમ બાર, બી જેમ સી ત્રણ જેમ ચાર, સી જેમ ડી બે જેમ ત્રણ, તો એ જેમ ડી કેટલા? તો ચારના છેદમાં બાર ગુણ્યા ત્રણના છેદમાં ચાર ગુણ્યા બેના છેદમાં ત્રણ, તો બે દુ ચાર, આ ત્રણ ત્રણ વયા ગયા, આ બે દુ ચાર, પછી બે છક બાર, એટલે એકના છેદમાં છ, તો એક જેમ છ. વળી પાછો આપણો આન્સર છે ઓપ્શન એ. ક્લિયર છે? ક્લિયર? ચાલો જોશું આગળ. બે જેમ ત્રણ, પાંચ જેમ છ અને આઠ જેમ નવ, આનો મિશ્ર ગુણોત્તર કેટલો થાય? તો વળી પાછું બેના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં છ ગુણ્યા આઠના છેદમાં નવ, ઉડાડી દો છેદ, બે તેરી છ. હવે ક્યાંય છેદ ઉડતા હોય એવું લાગતું નથી, તો ઉપરથી આઠ પંચા ચાલીસ, નીચે ત્રણ તેરી નવ ને નેવે નેવે એક્યાસી, તો આપણો આન્સર આવશે ચાલીસ જેમ એક્યાસી. આવો ઓપ્શન આપણને સીની અંદર જોવા મળે છે. ક્લિયર? ચાલો, સીમા, કરણ અને ઉષાની ઉંમરનો ગુણોત્તર આટલો છે. હાલો, સીમા, સીમાબેન, પછી આ કરણ નથી કિરણ છે, એટલે આપણે કિરણ લખી નાખીએ, અને ઉષાબેન. સીમાની ઉંમર ટુ એક્સ, કિરણની ઉંમર થ્રી એક્સ, પછી ઉષાની ઉંમર ચાર એક્સ થઈ ગયું. પછી અહીંયા લખ્યું છે કિરણ અને ઉષાની ઉંમરનો તફાવત પાંચ વર્ષ છે. તો કિરણ અને ઉષા એની ઉંમરનો તફાવત પાંચ વર્ષ છે, એટલે ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર પાંચ. તો સીમાની ઉંમર શોધો, આપણે અહીંયા ટીક કરીને રાખવાનું હોય. ક્લિયર? એ સમજાય છે? ચાલો, તો ચારમાંથી ત્રણ જાય તો એક્સ બરાબર પાંચ. આ તો સીધું જ થઈ ગયું. એક્સ બરાબર પાંચ હોય તો સીમાબેનની ઉંમર આપણે ધારી હતી ટુ એક્સ, રેડી ને? તો બે ના બે, અહીંયા વચમાં કાંઈ નિશાની ન હોય એટલે ગુણાકાર હોય. એક્સની વેલ્યુ આપણને ખબર પડી ગઈ, આ રહી પાંચ, પાંચ દુને દસ વર્ષ હોય. થઈ ગયું દસ વર્ષ.
તો જો આ દસ હોય, પછી આ ત્રણ ગુણ્યા પાંચ એટલે આ પંદર વર્ષ હોય, અને ચાર ગુણ્યા પાંચ એટલે આ વીસ વર્ષ હોય. હવે જો હજી રકમમાં એવું હતું, કિરણ અને ઉષાની ઉંમરનો તફાવત છે પાંચ વર્ષ. Yes, clear? ચાલો, જો પેલા વિડીયોની અંદર આ બધું મેં શીખડાવેલું હતું. બી જેમ સી એટલા, તો એ જેમ બી જેમ સી ગોતો. હવે અહીંયા લખ્યું છે પાંચ એ બરાબર આઠ બી, પછી અહીંયા લખ્યું છે બાર બી બરાબર સાત સી. બાર બી ઢીંગલીની વાત નથી, બાર બી. ચાલો, એ અહીંયા હું એમનેમ રહેવા દઉં અને બી અહીંયા હું છેદમાં લઈ લઉં આ ગુણાકારમાંથી. તો અહીંયા આઠ છે એમનેમ રહીએ અને અહીંયા જે આ પાંચ છે આ બેને આપણે ફેરવ્યા. રેડી? તો આ પાંચ છે આ બાજુ આવી જશે. તો અહીંયા જે આપણો ગુણોત્તર મળી ગયો એ જેમ બી બરાબર આઠ જેમ પાંચ. અહીંયા ગુણોત્તર લ્યો, બી અહીં ના અહીં અને આ સી છે એની ગુણાકારમાંથી અહીંયા છેદમાં લઈ લઈ, તો સાતડો ન્યા અને આ બાર છે ગુણાકારમાં અહીંયા આપણે છેદમાં લઈ લઈ, તો બી જેમ સી બરાબર સાત જેમ બાર. હવે આપણને એવું પૂછેલું છે કે એ જેમ બી જેમ સી બરાબર શોધો કેટલા? એની જગ્યાએ આઠડો મૂકવાનો, બીની જગ્યાએ પાંચડો મૂકવાનો, પછી અહીંયા બીની જગ્યાએ સાતડો મૂકવાનો અને સીની જગ્યાએ બાર મૂકવાના. રેડી? હવે મેં એવું કીધું હતું કે નીચે છે રકમ વચ્ચેનો આંકડો છે એ સરખો કરવાનો થાય. તો આનો લસા પાંત્રીસ આવે તો આને હું પાંચ વડે ગુણું અને આને હું સાત વડે ગુણું તો મારે વચમાં સરખું થઈ ગયું. તો જો અહીંયા નીચે પાંચ વડે ગુણેલા છે સાતને, તો અહીંયા બારને આપણે પાંચ વડે ગુણવા પડે અને અહીંયા આઠને મારે સાત વડે ગુણવા પડે. હવે હિસાબ લખી નાખો. અહીંયા આઠ સત્તા છપ્પન, અહીંયા પાંચ સત્તા પાંત્રીસ અને બાર પંચા સાઠ. હવે ત્રણેયમાં ચાવી લાગતી હોય એવી કોઈ દેખાતી નથી, અને સીધો જ આન્સર થાય છપ્પન પાંત્રીસ સાઠ, છપ્પન પાંત્રીસ સાઠ, ઓપ્શન નંબર બી. વચ્ચેનો આંકડો સરખો કરવાનો. ક્લિયર? ચાલો, સરખા જ છે નહીં, અલગ છે. ચાલો, ચાર એ બરાબર પાંચ બી. તો હવે ફરીથી આપણે શીખી લઈએ, બરાબર પાંચ બી.
હવે અહીંયા જો આ એના છેદમાં બી મારે ગુણોત્તર મેળવવો હોય તો આ બી છે એ ગુણાકારમાં હતો, આ બાજુ આપણે લઈ લીધા તો ભાગાકારમાં આવ્યા પાંચ તો ન્યાન્ય જ રહેવા દીધા છે. હવે આ ચાર ગુણાકારમાં છે એ અહીંયા લઈ લીધો ભાગાકારમાં, તો એનો મતલબ થયો એ જેમ બી બરાબર પાંચ જેમ ચાર. એવી રીતે બીજું આપ્યું છે થ્રી બી બરાબર આઠ સી, તો બીના છેદમાં સી મારે જોતો હોય તો આઠ ન્યાન્ય રહે એનો ઓલો ત્રણ છે નીચે આવી જાય, તો બી જેમ સી બરાબર આઠ જેમ ત્રણ થાય. ક્લિયર? તો હવે આપણે લઈ લઈ એ બી અને સી આપણને ગોતવાનું કીધું છે, તો અહીંયા આપણે પાંચ જેમ ચાર મૂકી દઈ, પાંચ અને ચાર, પછી અહીંયા આઠ અને ત્રણ મૂકી દઈ, આઠ અને ત્રણ. હવે વચ્ચેનો આંકડો મારે સરખો કરવો છે તો નીચે આઠ છે, જો મારે અહીંયા ઉપર આઠ કરવો હોય થઈ જાય, ત્યાં બે વડે ગુણું ને અહીંયા બે વડે ગુણું. રેડી? તો અહીંયા પાંચ દુ કેટલા થશે? દસ, અહીંયા આઠ થયા, બે આઠ જ છે અને આ બાજુ ત્રણ, તો દસ જેમ આઠ જેમ ત્રણ એવો ઓપ્શન આપણને સી ઓપ્શનની અંદર જોવા મળે છે. ક્લિયર? નેક્સ્ટ, ચાલો અહીંયા લખ્યું છે ફોર એ બરાબર ફાઈવ બી બરાબર બાર સી. તો આનો મતલબ આપણે એવો કરી શકીએ કે ફોર એ બરાબર ફાઈવ બી છે અને ફાઈવ બી બરાબર બાર સી છે, આવું કરી શકીએ. આના બરાબર આ અને એના જ બરાબર પાછું આ. ક્લિયર? તો હમણાં આપણે જેમ શોધતા હતા એવી રીતે કરી નાખો. એ જેમ બી બરાબર શું થાય? પાંચ જેમ ચાર. પછી બી જેમ સી બરાબર શું થાય? આ બાર જેમ પાંચ. ક્લિયર? હવે આપણે કરશું એ બી અને સી, અહીંયા પાંચડો, અહીંયા ચોગડો, પછી અહીંયા બાર અને અહીંયા પાંચ. હવે જુઓ જી, અહીંયા હું ત્રણ વડે ગુણું તો ત્યાં બાર થઈ જાય, તો મારે અહીંયા ત્રણ વડે ગુણવા પડે. તો આન્સર શું આવે? પાંચ તેરી પંદર, અહીંયા બાર અને અહીંયા પાંચ. તો પંદર જેમ બાર જેમ પાંચ, પંદર જેમ બાર જેમ પાંચ, એવો આપણો આન્સર ઓપ્શન એ. ચાલો અહીંયા તો આપણને આપેલું જ છે, તો એ જેમ બી બરાબર પાંચ જેમ આઠ, પછી બી જેમ સી બરાબર સાત જેમ બાર આપેલું જ છે. લખી નાખો સીધું એ બી અને સી, પાંચ આઠ સાત બાર. વચ્ચેનો આંકડો સરખો કરવા મારે આને આઠ વડે ગુણવા પડે, તો મારે આને આઠ વડે ગુણવા પડે, પછી આને સાત વડે ગુણવા પડે, તો આને સાત વડે ગુણવા પડે. હવે આપણો જવાબ આવે પાંચ સત્તા પાંત્રીસ, આ પહેલાનો, પછી આઠ સત્તા છપ્પન અને બાર અઠ્ઠા છન્નું. પાંત્રીસ છપ્પન છન્નું, પાંત્રીસ છપ્પન છન્નું, ઓપ્શન નંબર સી. ક્લિયર? ચાલો નેક્સ્ટ, ફરી પાછું આવ્યું એ બી પછી બીસી અને સીડી, તો એ ડી કેટલા? તો આપણે આમ જ કરીએ છીએ, એના છેદમાં બે ગુણ્યા બીના છેદમાં સી ગુણ્યા સીના છેદમાં ડી બરાબર એના છેદમાં ડી, આવું આપણને મળી જાય છે. કેવી રીતે જોવો જોઈએ, આ બી બી વયા જાય, સી સી વયા જાય, તો ત્રણના છેદમાં ચાર ગુણ્યા પાંચના છેદમાં સાત ગુણ્યા આઠના છેદમાં નવ. તો હવે અહીંયા છેદ ઉડાડો, ચાર દુ આઠ, ત્રણ તેરી નવ, ઉપર પાંચ દુ દસ, નીચે એકવીસ, તો દસ જેમ એકવીસ એવો જવાબ છે ઓપ્શન બી. ક્લિયર? ચાલો જોશું આગળ. અહીંયા એ જેમ બી જેમ સી જેમ ડી, એ શું થાય એ આપણને વાત પૂછેલી છે. એ જેમ બી જેમ સી જેમ ડી, આવડી મોટી વાત છે આપણને પૂછેલી છે. તો આપણે અહીંયા લખી નાખીએ એ, અહીંયા બી, અહીંયા સી અને અહીંયા ડી. એની જગ્યાએ ચાર, બીની જગ્યાએ પાંચ, પછી અહીંયા બે અને અહીંયા ત્રણ, પછી સીની જગ્યાએ અહીંયા નવ અને ડીની જગ્યાએ અહીંયા આઠ. તો પેલું ચાર જેમ પાંચ એટલે અહીંયા છે, પછી આ બે જેમ ત્રણ, સીની નીચે અને બીની નીચે બી અને સીની નીચે સી, પછી આ સીની નીચે નવ અને ડીની નીચે આઠ. ક્લિયર? હવે મારે અહીંયા જો સરખું કરવું હોય તો અહીંયા કેટલા વડે ગુણવા પડે? ધ્યાન રાખજો, હવે બરાબર ધ્યાન રાખજો. જો હું આને પાંચ વડે ગુણું તો મારે આને પાંચ વડે ગુણવા પડે, આને મારે બે વડે ગુણવા પડે તો અહીંયા મારે બે વડે ગુણવા પડે. ક્લિયર થઈ ગયું? હવે જોવો જી, અહીંયા અહીંયા પાંચ તેરી પંદર થયું ને અહીંયા નવ થયું. રેડી? તો મારે ત્યાં પણ સરખું કરવું પડે, એ આંકડો પણ મારે સરખો કરવો પડશે. કરવો પડશે કે નહીં? તો હવે શું થશે?
લસા જોવો જી, પંદર અને નવનો લસા કેટલો આવે? નવના પાડામાં આવતી હોય અને પંદરના પાડામાં આવતી હોય એવી સંખ્યા પિસ્તાલીસ થાય. તો જો આને હું પાંચ વડે ગુણું તો અહીંયા પંદર છે, આને મારે પાંચ વડે ગુણવા પડે. તો ત્યાં પાંચ વડે ગુણ્યા તો મારે અહીંયા પાંચ વડે ગુણવા પડે, પછી અહીંયા મારે પાંચ વડે ગુણવા પડે. ક્લિયર? તો હવે અહીંયા મારે થઈ ગયા પાંચ દુ દસ પંચા પચાસ. તો ઉપર મારે શું કરવું પડે? ચાલો, અહીંયા મારે કેટલા થઈ ગયા? પચાસ થઈ ગયા. તો અહીંયા મારે પાંચ વડે ગુણવા પડે અને અહીંયા મારે પાંચ વડે ગુણવા પડે. હવે જોવો જી, આ પાંચ દુ દસ પંચા પચાસ, અહીંયા પચાસ, અહીંયા પાંચ તેરી પંદર, તેરી પંદર પંચા પંચોતેર થાય, નવ પંચા પિસ્તાલીસ, અહીંયા ત્રણ વડે ગુણવા પડે. સોરી, અહીંયા ત્રણ વડે ગુણવા પડે. તો અહીંયા મારે કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે. ફરીથી જોઈએ, ચાલો ફરીથી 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 એ બી સી અને ડી. અહીંયા એની જગ્યાએ ચાર, બીની જગ્યાએ પાંચ મૂકું છું. એની જગ્યાએ ચાર, બીની જગ્યાએ પાંચ. પછી બી અને સી, અને અહીંયા બે, અહીંયા ત્રણ, નવ અને આઠ, અહીંયા નવ અને અહીંયા આઠ. હવે પહેલાં આપણે સી સરખા કરીએ તો અહીંયા મારે ત્રણ વડે ગુણવા પડે એટલે નવ થઈ ગયા. તો અહીંયા મારે ત્રણ વડે ગુણવા પડે. થઈ ગયું? ક્લિયર છે? આ ક્લિયર થઈ ગયું? ચાલો, હવે અહીંયા મારે છ થયા, અહીંયા પાંચ થયા. રેડી? તો છના પાડામાં અને પાંચના પાડામાં આવતી હોય એવી સંખ્યા કઈ? છના પાડામાં અને પાંચના પાડામાં આવતી સંખ્યા કઈ? તો જો હું અહીંયા મારે પાંચ વડે ગુણું તો અહીંયા મારે છ વડે ગુણવા પડે. તો અહીંયા મારે છ વડે ગુણવા પડે. અહીંયા મેં પાંચ વડે ગુણ્યા તો અહીંયા મારે પાંચ વડે ગુણવા પડે. હવે ત્રણ તેરી નવ પંચા પિસ્તાલીસ થયા તો મારે અહીંયા પિસ્તાલીસ કરવા પડે, તો અહીંયા મારે પાંચ વડે ગુણવા પડે. હવે મારું બધું કામ થઈ ગયું સરખું. ક્લિયર છે? હવે મારું બધું કામ સરખું થઈ ગયું. તો એ એટલે મારી પાસે ચોવીસ મળ્યા છે.
એ એટલે શું મળ્યા? ચોવીસ. પછી બી એટલે જો પાંચ તેરી પંદર દુ ત્રીસ, અહીંયા પાંચ છ ત્રીસ, બી એટલે મને ત્રીસ મળ્યા છે. ત્રણ તેરી નવ પંચા પિસ્તાલીસ અને અહીંયા નવ પંચા પિસ્તાલીસ. સી એટલે મને પિસ્તાલીસ મળ્યા છે અને ડી એટલે આઠ પંચા ચાલીસ. તો ચોવીસ, ત્રીસ, પિસ્તાલીસ, ચાલીસ એવો આપણો આન્સર ઓપ્શન એની અંદર જોવા મળે છે. ક્લિયર? થોડીક ગૂંચવણ ભણી ગણતરી વાળું છે, પણ વચમાં આપણે સીધે સીધું સરખું સરખું કરતું જવાનું છે. રેડી? હવે નવીન પેટર્ન હતી એટલે મેં આ દાખલો મૂકેલો છે, બાકી એટલું બધું ટેન્શન આ દાખલાની અંદર આપણે લેવાનું નથી, બરાબર? જીપીએસસીની એક્ઝામની અંદર આ લેવલનો દાખલો પૂછાતો હોય છે. ચાલો નેક્સ્ટ. રૂપિયા સાતસો બ્યાસીને એ, બી અને સી વચ્ચે એવી રીતે વેચવામાં આવે કે તેમને મળતા રૂપિયાનો ગુણોત્તર આવો કાંઈક છે, તો એને મળતા રૂપિયા કેટલા? પહેલાં તો ગુણોત્તર જોવો જી, એકના છેદમાં બે, પછી બેના છેદમાં ત્રણ અને ત્રણના છેદમાં ચાર. રેડી? તો આવો અપૂર્ણાંકવાળો ગુણોત્તર ક્યારેય હોતો નથી. તો અહીંયા છેદ લઈને સરખા કરવા અને મગજમારી કરવી, બરાબર? તો આના માટેની પણ આપણે એક શોર્ટ ટ્રીક સરસ મજાની અત્યારે શીખડાવું છું, બરાબર? વારંવાર ભૂલાઈ ન જાય એટલે ખાસ આ દાખલા ઉપર વ્યવસ્થિત ધ્યાન દઈ અને આપણે આ કામ છે એ પૂરું કરશું. આપણે ઢકઢકિયા, ઢક ઢકિયા આ સિસ્ટમ અપનાવશું. કેવી અપનાવશું? ઢકઢકિયા સિસ્ટમ. હવે મારે અહીંયા કયો આંકડો આવે એ જોવું છે, તો નીચેનો બે છે ને એને ઢાંકી દેવાનો. આ બે છે એને આપણે ઢાંકી દઈએ, માસ્ક કરી દઈએ, તો આપણી પાસે વધે શું? ત્રણ અને ચાર વધે. તો ત્રણ ચોક કેટલા થાય? બાર. અને બાર એકુ બાર, એટલે અહીંયા જવાબ આવશે બાર. હવે અહીંયા મારે આંકડો જોઈએ છે, તો આ મારે આ તગડાને ઢાંકી દેવો પડે, તો વધ્યું શું? આ બે અને ચાર. તો ચાર દુ કેટલા થાય? આઠ. અને આઠ દુ સોળ. પછી ત્રીજું, હવે મારે આ ચોગડો ઢાંકી દેવાનો, તો વધે શું? આ ત્રણ અને બે, તો ત્રણ દુ છ, છ નો આ ત્રણ અરે ગુણાકાર, છ તેરી અઢાર. થઈ ગયું. ફરીથી સમજવું છે. ચાલો, એક જેમ બે, બે જેમ ત્રણ અને ત્રણ જેમ ચાર. ઢક ઢકિયા, આપણે આ સિસ્ટમ ઉપર અપનાવવાની છે. મારે સૌથી પહેલા અહીંયા આંકડો જોઈ છે, તો આ બે હું ઢાંકી દઉં. રેડી? તો વધ્યું શું મારી પાસે? ત્રણ અને ચાર. એનો ગુણાકાર કેટલો થાય? બાર. એ બારનો ગુણાકાર હું કોની સાથે કરીશ? આ એકની સાથે. તો ત્યાં કેટલા આવશે જવાબ? બાર. હવે અહીંયા હું ત્રણ ઢાંકી દઉં, મારે આ આંકડો જોઈ છે, તો અહીંયા શું હતા પહેલા? બે હતા. અહીંયા શું હતા? ચાર. તો બે ચોક કેટલા થાય? આઠ. આઠનો આની હારે ગુણાકાર કેટલો થાય? સોળ. હવે મારે અહીંયા જોઈ છે, તો આ ચોગડો ઢાંકી દેવાનો. તો અહીંયા મારી પાસે હતા ત્રણ, અહીંયા મારી પાસે હતા બે. આ ત્રણ ગુણ્યા બે એટલે છ, છનો આ ત્રણ હારે ગુણાકાર તો છ તેરી અઢાર. આ આપણો સીધો ગુણોત્તર છે આપણને મળી ગયો. અપૂર્ણાંકનો ગુણા ગુણોત્તર હતો એ આપણે કાઢી નાખ્યો ઢકઢકિયા સિસ્ટમથી. હવે શું કરશું? આ જો ત્રણેયની અંદર બેની ચાવી લાગે તો આના અડધા કરો તો છ, આના અડધા કરો તો આઠ, આના અડધા કરો તો નવ. રેડી? તો આપણો સાચો ગુણોત્તર છે એ આપણે છ જેમ આઠ જેમ નવ છે એવું કહી શકીએ. તો આ ગુણોત્તરની વાત આપણે હવે કામ નથી, એના બદલે આપણે સીધો ગુણોત્તર છે જોઈ લીધો. તો આઠ ને છ ચૌદ, ચૌદ ને નવ કેટલા થાય? અથવા તો અહીંથી સરવાળો કરો, આઠ દુ સોળ ને સત્તર, અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ને ત્રેવીસ. આ ટોટલ ત્રેવીસ ભાગ થઈ ગયા. ક્લિયર છે ને? તો આપણને ખબર છે કે ત્રેવીસ ભાગ હોય તો ટોટલ રૂપિયા આપણી પાસે સાતસો ને બ્યાસી છે, અહીંયા રકમમાં આપેલા છે. અને આપણને પૂછ્યું છે કે એને મળતા રૂપિયા કેટલા, તો એનો ભાગ કેટલો છે? છ ભાગ. તો છ ભાગ એટલે કેટલા રૂપિયા? તો સાતસો બ્યાસી ગુણ્યા છ છેદમાં ત્રેવીસ. હવે ત્રેવીસ સાથે સીધા જ અહીંયા ઉડી જતા હોય, ત્રેવીસ તેરી છોતેર એટલે બે વૈધા, ત્રેવીસ તેરી, ત્રણ તેરી નવ, ત્રણ દુ છ, ત્રેવીસ તેરી ઓગણસિત્તેર ને ઇઠોતેરમાંથી ઓગણસિત્તેર જાય એટલે અહીંયા આવ્યા અઢાર ને અહીંયા આવ્યા છ, અઢારમાંથી નવ જાય તો નવ અને ઉતાર્યો બગડો, ત્રેવીસ ચોક બાણું એટલે અહીંયા ચાર, એટલે ચોત્રીસ છક આપણો જવાબ આવે. ચોત્રીસ છક થાય છ ચોક ચોવીસનો ચોગડો વધી બે, છ તેરી અઢાર ને બે વીસ, બસો ને ચાર રૂપિયા છે એ આપણો સાચો આન્સર આવશે, બસો ને ચાર રૂપિયા, ઓપ્શન સી. ક્લિયર સમજાય છે? હવે અહીંયા આપણે ઓલી રીતે કરતા તો પણ હાલે હો. અહીંયા આપણે તમે છ એક્સ વત્તા આઠ એક્સ વત્તા નવ એક્સ બરાબર સાતસો ને બ્યાસી કરો અને પછી દાખલો કરી લ્યો તો પણ ચાલે, પણ એનાથી આ શોર્ટ થાય. તો હવે આપણે શોર્ટ ટ્રીકથી આપણે ચોથો પાર્ટ આ જોયો છે, બરાબર, તો આપણે કરી શકીએ. રેડી? તો ઘણી ખરી ત્રણ ચાર પેટર્ન છે આપણે આ વિડીયોની અંદર કવર કરવાની ટ્રાય કરેલી છે. તો આ પેટર્ન આપણે વ્યવસ્થિત યાદ રાખશું, શીખશું. આની અંદર જે કંઈ શોર્ટ ટ્રીકો અપનાવેલી છે એ પણ આપણે મગજની અંદર બેસાડી દેશું.
જેથી કરીને આવા દાખલા કરવામાં આપણને કોઈ પ્રોબ્લેમ ન થાય. અને પ્રેક્ટિસ છે એ આપણું હથિયાર છે. પ્રેક્ટિસ છે તમારે કન્ટિન્યુઅસ કરતી રહેવી પડશે, જેથી કરીને તમને કોઈ પણ દાખલાની અંદર ડાઉટ ના રહે. અને હાથે ગણતરી કરીએ એનાથી બેસ્ટ કોઈ પ્રેક્ટિસ હોતી નથી. ખાલી સમજીને ન થાય, તમારે દાખલા પણ કરવા પડે. તો તમે જે કંઈ રેફરન્સ બુક વાપરતા હો તેની અંદરથી આ બધા દાખલા છે એ આવી પેટર્નના દાખલા તમને જોવા મળે તો એ દાખલા છે એ તમારે સોલ્વ કરવાના છે તમારી મેળે. ક્લિયર? તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવા વીડિયો સાથે, નવી પેટર્નો સાથે આપણે ફરી મળીશું. ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરો, ચેનલને શેર કરો, જેથી મેક્સિમમ અમને પણ ફાયદો થાય અને ભવિષ્યમાં જે કોઈ વિદ્યાર્થીઓને નવોદયની તૈયારી કરવાની છે એ લોકોને પણ ફાયદો થાય. જય હિન્દ, જય ભારત.